આવડા એમ કે ને હવે બસ. એ આજ મને રંગ હોય વગાડ ભલા માણા.
બોલના બોલના યો મારી મેલડી, આ જગત માથે આવી ઊભી રહી. મળી કોઈ તારા ભુવા માથે શેઠે જોડના દાણા નાખે અને દાણા જો ખોવાઈ જતા હોય ને, અને જો દાણાનો હિસાબ ન લઈ શકતો હોય ને, તો તારું નામ મેલડી નો કહેવાય. યોગદી મારા ભુવાને લઈ જાઓ મેલા મહણમાં. જો મારા ભુવાને લઈ જાઓ મેલા મહણમાં, સતી શિયાની માલપા જો બાવડું ખાલી ન લઈ લઉં ને, પાછો કાઢું નહીં, તો મને મેલડીને ઓળખાય નહીં. આજ ગયા માથે મારી માળની મેલડી, એ મારો કળાયલ મોરલો, તારી કળાયું માંડ ને યો મારી મેલડી. યોગતી વારું યુનતી યગતી ગાંડિયાની લાલિયાની વારે આવી ઊભી રહી. હાલ ને હાલ ને યો મારી કળ ભાગલાની દેવી, આ બગીચાની માયા મિલકડી, મારી ધરતીના મનારની દેવી દેવી. આ બના કર્યા મારી ઓઢણા,
ભલામણા ક્યારું નો પગે લાગે, હાસુ હાસુ ક્યારું નો કરે પૂછ. ભલામણા જો આજથી હવા મહિને જો આજથી જો હવા ન દેખાય ને મને માળ વાળાને ખોટ લાગે હો.
મન માળની મેલડી ને
ટપોરો નો હોય.
મને માળની મેલડીને ટકોરા મરાય નહીં. મારી લોઢાના દાંત વાળી દેવી મેલડી મારી
હે હાલે રાજી ને બસ. 108 બનાવવાના, એમાં એક ત્રણ કરવાના હોય ભલામણા. હે આ રાખ્યો એવો ને એવો ભરોસો રાખજે ને, જો હાથ કરીને આવીને ઊભી ન રહો તો મને માળ વાળાને ખોટ લાગે. અને જે બોલ્યો તો ને કે ઓલો ભૂવો ધૂણે છે કોરડા, એને લાવવો છે, એને હાથ કરજો, એને ખમા ન કહું તો યાદ મને માળ વાળાને ખોટ લાગે.
યા મૈયારણ બની બોલના બોલના મારી ગુણ માંગવાની દેવી, મારા દાદા ભગવાની દેવી દેવી યોગદી આવી ઊભી રહું હું માળની મેલડે. આજ જ્યાં માથે મારી વસતી પૂછતા કોઈ મારી વસ્તી મારી આજ મને પૂછે મેલડી ને આ જો જવાબ ન દઉં ને તો ગાંડિયાની મેલડી નો કહેવા.
હે આ બોલ્યો તો ને, હે આમાં 3 થી 4 જણાને જ ખબર છે, આ ધૂણવા વાળાને જ નથી ખબર ને. પરમાણ દેવા વાળા દેવ છું. હે ખમા હો. હે આ તો ધૂણવા આવી, બાકી સંકટ દુઃખ પડે ને ખાલી હાથ પાડ્યો, જો એ દુઃખ ને પી ન જાવ તો મને માળ વાળાને ખોટ લાગે. એ તો મારે ધૂણું આવું નકામું પડે ભલા મળે. એ કહું હાલે 3-5 બનાવવાના. હે ભલામણા આદરવા વાળાઓને મજા હોય હો. હાલ ફેર આવું છું, આવતો ટાઈમ આવે જો આથી હવાયું કરાવું રૂમાલ વાળે કરાવું. હા એ આવું છું, આ એટલું લાંબુ છે પોર જો આમાં હમાવા દઉં તોય મને માલ વાળાને ખોટ લાગે. હાલે એ મારા સેવકોને મજા હો, 2-4 બનાવો. હા ખસી જા. આ તો મારા હકનો બાકી હતો એટલે થોડીક પાછી રહેતી હતી. હવે તો આમ તો હાલ કેમ જો કે એવું ન દેખાડું મને માલ વાળાને ખોટ લાગે. આમ તો જગતના દેવ જગતના ભુવા એક ખંડનો વદાડ કરે, એમાં 5-7 કરવાના.
જગતને ખંડનો વડાર હોય પણ હું નવખંડ ધરતીનો વડાર આપું છું. મારું નામ લઈને રખડજો અને આ વાળ વાંકો થવા દો ને મારા થઈ ગયા સીનો તો મને માળ વાળ ખોટ લાગે.
મારો દુનિયાનો એ દુઃખની ભાંગનારી મારી માળની મેલડી. બોલીએ મેલડી માતની, બોલીએ માળની મેલડી માતની. એ મૈયારણ બની, એ નાગણ બની, મૈયારણ બની રે નાગણ બની. રે ગાંડાની દેવી, રે ગાંડાની દેવી, ગાંડાની દેવી, રે મૈયારણ બની, રે મૈયારણ બની. રે માળની.